આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા મહેસાણા ખાતે નમો i-Hub સેન્ટરનું ઉદ્ઘાટન કરાયું. દુનિયા સાથે હરોળમાં ઊભા રાખવા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ યુવાઓને પ્લેટફોર્મ આપવા માટે તેમના વિચારને આકાર આપવા i-Hub સેન્ટરનો પ્રારંભ કર્યો છે. માઇન્ડથી માર્કેટ સુધી પ્રતિભાશાળી કૌશલ્ય માટે સ્ટાર્ટઅપ મહત્વપૂર્ણ છે. સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં ભારત ત્રીજા નંબરે છે, તે વડાપ્રધાનને આભારી છે, તેમ આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે મહેસાણા ખાતે નમો i-Hubના ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું હતું. ભારતનું પ્રથમ જિલ્લા સ્ટાર્ટઅપ અને ઇનોવેશન હબ નમો i-Hub સેન્ટરનું ઉદ્ઘાટન કરતા મંત્રીએ વધુમાં જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના ચાર ઝોનમાં રૂપિયા 25 કરોડના ખર્ચે બનાવવાનું નક્કી કર્યું છે, પણ જિલ્લા સ્તરે દેશમાં મહેસાણા નમો i-Hub સેન્ટર પ્રતિભાઓનું પથદર્શક બનશે. સરકાર સાથે જિલ્લા વહીવટીતંત્ર અને કલેક્ટર નાગરાજનના ઉર્જાવાન પ્રયત્નથી યુવાઓના સપના સાકાર કરવાનું સ્ટાર્ટઅપ મક્કમ પ્લેટફોર્મ છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નમો i-Hub કૌશલ્યવાનના વિચાર, બીજ અને સામર્થ્યને અવસર આપશે. મહેસાણા દેશના 783 જિલ્લા માટે પ્રેરણા શક્તિ બનશે તેમ મંત્રીએ જણાવ્યું હતું. આ તકે મંત્રીએ બ્રાન્ડ એમ્બેસેડર આરજે સલોની તેમજ સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સરોને વધુમાં વધુ પ્રતિભાઓ સ્ટાર્ટઅપ મિશન તરફ પ્રેરાય તેવા પ્રયત્નો કરવા અનુરોધ કર્યો. કલેક્ટર એમ નાગરાજને પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું કે વડાપ્રધાનના ફોલો મિશનને જમીન પર ઉતારવાનું પ્લેટફોર્મ નમો i-Hub છે. ભારત 2030માં સૌથી મોટો યુવા દેશ હશે, જ્યારે જિલ્લા સ્તરના યુવાઓને વિશ્વ અને મોટા શહેરોની સમકક્ષ લાવવામાં i-Hub મહત્વપૂર્ણ બનશે. યુવાઓને શક્તિ આપવાનો આ અવસર છે. પ્રતિભાના વૈકલ્પિક અને હકારાત્મક ઇનોવેશનનું નમો i-Hub કેન્દ્ર બનશે. જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીને નમો i-Hub સેન્ટર વિશે માહિતગાર કરતા જણાવ્યું હતું કે હબ ટાઉન મોઢેરા ચાર રસ્તા ખાતે આવેલ નમો i-Hub સેન્ટર પ્રારંભ થતાં મહેસાણા માટે ગૌરવપૂર્ણ દિવસ છે. યુવાઓની ઉર્જા નોંધનીય છે અને ગ્લોબલ લીડરશીપ માટે મહેસાણા તૈયાર છે, જે વિકસિત ગુજરાતથી વિકસિત ભારતમાં પોતાનું યોગદાન આપશે. હબના મેન્ટર ડોક્ટર વસુધા દુગ્ગલે સમગ્ર દેશમાં સ્ટાર્ટઅપ વિશેના નોંધનીય તારણો રજૂ કરતા જણાવ્યું કે સ્ટાર્ટઅપ ઇનોવેશન માટે મહેસાણામાં ઉત્તમ પોટેન્શિયલ જોવા મળે છે. સ્વાગત પ્રવચનમાં નિવાસી અધિક કલેક્ટર જસવંત જગોડાએ નમો i-Hubની ભૂમિકા પર ભાર પાડ્યો હતો. મંત્રીએ તેમજ મહાનુભાવોના હસ્તે સીએસઆર હેઠળ ફંડિંગ કરનાર વિવિધ નવ કંપનીઓનું પણ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું. જિલ્લા શિક્ષણાધિકારી પ્રજાપતિએ આભાર વિધિ કરી હતી. આ તકે મંત્રીએ સેન્ટરમાં પોતાના નવા ઇનોવેશન રજૂ કરનારા 10 તાલુકાની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓની નવી શોધને સમજી હતી તેમજ તેમનું પ્રદર્શન નિહાળ્યું હતું. આ પ્રસંગે અમૃત મહેસાણાના મિશન સ્ટાર્ટઅપ ઇનોવેશનની પ્રતિભાવ અને સહભાગીદારીતા નોંધાવનાર સરનું મોમેન્ટો આપી મંત્રી સહિત મહાનુભાવોએ સન્માન કર્યું. આ કાર્યક્રમમાં એમએસયુ, એનએસડીએસ, અમસીન તેમજ બ્રાઇટ સ્માઇલ અને આઈબીએમ એઆઈ પ્રોગ્રામના સમજૂતી કરાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અગ્રણી ગિરીશભાઈ રાજગોર, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ અને ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા, દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, સાંકળચંદ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ સહિત વિવિધ યુનિવર્સિટીના અધિકારીઓ તેમજ શિક્ષણવિદો અને જિલ્લા તેમજ તાલુકાના વહીવટીતંત્રના સંબંધિત અધિકારીઓ અને પ્રતિભા સંપન્ન યુવાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે મહેસાણામાં નમો i-Hub અમૃત મહેસાણા મિશન હેઠળ, એટલે કે સ્ટાર્ટઅપની ગતિઓને વેગ આપવા માટે આદરણીય નરેન્દ્રભાઈએ યુવાનોને જોડીને એમના હાથમાં એમના કૌશલ્યને પાંખો આપવાનું કામ કર્યું છે. સમગ્ર દેશની અંદર આ વિષય ખૂબ ઝડપથી પકડાયો છે. ગુજરાતે પણ પકડ્યો છે. અમદાવાદ ખાતેનું i-Hub centre અને એ યુવાનોને માઇન્ડ ટુ માર્કેટની આખી સફર પસાર કરી શકે, એ પસારને ખૂબ સફળતાપૂર્વક સિદ્ધિમાં કન્વર્ટ કરી શકે એ માટેનો જે પ્રયત્ન થયો છે. પરંતુ દેશની અંદર પહેલી વખતે જિલ્લા કક્ષાએ આ મહેસાણા મિશન, એટલે મહેસાણા નમો i-Hub, એ અત્યારે ચાલુ થઈ રહ્યું છે અને એના દ્વારા રિજિયન વાઇઝ ગુજરાત સરકારમાં પણ દરેક રિજિયનમાં આવું એક સેન્ટર હોય, જેથી કરી એના મેન્ટર્સ હોય, એન્જલ ઇન્વેસ્ટર હોય કે પછી કોઈ સીએસઆર ફંડમાંથી આ લોકોને મદદ કરી શક્યા હોય, એ તમામ લોકોને એકત્રિત કરી એક પ્લેટફોર્મ પર લાવી સમગ્ર દેશમાં મહેસાણાનું મોડલ એ જિલ્લાનું મોડલ અને એ ઝોનનું મોડલ બન્યું છે. ત્યારે એનું આજે ઓપનિંગ કરતા મને ખૂબ આનંદની લાગણી અનુભવું છું.